રાજકોટથી આવું છું. મારે મારા ઘરે દીકરો આવ્યો, હરખથી નામકરણ કરાવવા આવ્યો છું. દીકરો આવે કે દીકરી આવે, નામકરણ હરખથી અહીંયા કરાવી છે એવું.
એમ મનથી તમે મનથી એવી ઈચ્છા કરી હતી કે ગમે તે દીકરો આવે કે દીકરી આવે પણ નામકરણ માતાજી જોડ કરાવશે એમ.
હા હા
બરોબર. તો આજે દીકરો આવે એટલે નામકરણ કરાવવા માટે આવ્યા.
હા, હરખથી આવ્યા.
<laughs> કેટલો હરખ છે, પણ જો તો કરે એના બોલવામાં હરખ દેખાય છે મને. નહીં દેખાતો?
હા માં,
<laughs> જો
બોલો રામ.
એનું નામ હું રાખું એવું બધું પસંદ આવશે ને, ગમે તે ને, તો મને તો મારો રોમ જ વાલો છે, એનું નામ રામ રાખ.
હા માં, ગમે તેમ રામ. માં, મને મનમાં હતું તમે રામ કહેશો. હા, એવું જ હતું મને કે તમે
મનમાં એવું હતું.
શું હતું?
રામ જ કહેશો એમ. એનું નામ આમાં આ 100%માં
પાક્કું 100% વિશ્વાસ હતો? બોલ.
મને ખબર જ હતી.
<laughs>
જ્યારે મેં ફોન કરેલો ને ત્યારે કે તમે હવા મહિના પછી આવજો, ત્યારે મને ખબર હતી કે છઠ્ઠીના દિવસે જ નામ રામ જ રાખવાનું. મને ખબર હતી રામ જ રાખશે માં, મારે અત્યારે નહીં પડાવવું.
અને તારા મનમાં શું હતું? ના
રામ રામ જ રાખજો તમે.
જો જો હું ભાવ જાણી જો એને કે તારા બોલવામાં મને ભાવ દેખાય છે, એટલે એનું નામ રામ.
હા માં, માં માં માં, મારો ખૂબ ખૂબ આભાર માં.
<laughs> ભલે, ખૂબ આશીર્વાદ છે તમારી મેલડી ને રામ છે.
માં માં,
<laughs> મેલડી તો બહુ માનવાનું, રાત દાડો મેલડી મેલડી મેલડી.
હા માં, માં, હા,
માનો છો મેલડી માતા?
ખૂબ.
તમને વધારે માં, આ હરખથી માં.
<laughs>
ઘોડાનો પૂજનાર આપે સુખ શાંતિ થઈ જાતી, તારા ચરણે આવે એની જિંદગી બની જાતી. ઘોડાનો પૂજનાર આપે સુખ શાંતિ થઈ જાતી, તારા ચરણે આવે એની જિંદગી બની જાતી.
હો જીવન મારું ધન બન્યું જાય બારે હજારે ગોમ રોમવાણી મેલડી માડી વાતો આખા જગમો થાતી.
નામ?
જસપાલ ઈસનપુરથી.
શું માનતા હતી?
માનતા એવી હતી માં કે મારો છોકરો વેન્ટિલેટર પર હતો, તો મેં કીધું હતું માન કે મારો છોકરો જેવી રજા મળે ને એવી માં માડીને ત્યાં લઈ જઈશ માં. વેન્ટિલેટર હાવ ગંભીર હાલતમાં હતો, ડૉક્ટરે ના પાડી દીધી હતી કે લઈ જાઓ, આને કંઈ છે નહીં આમાં. એકદમ રમતો હતો, રમતો હતો ને તો એકદમ ઠંડો પડી ગયો. ઠંડો પડી ગયો ને તો એના મોઢામાંથી ફેન નીકળવા લાગી. ફેન નીકળવા લાગી તો એને મારો મોટો ભાઈ છે એ એને લઈને ગયા ઘરે, હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ લઈ ગયા ને તો જેવો અડધે રસ્તે પહોંચ્યો ને જમાલપુર, તો ત્યાં એકદમ હાવ ઠંડો પડી ગયો. તો હા, જીવ છોડી દીધો.
જીવ છોડી દીધો એવું જ થઈ ગયું.
તો પછી હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ લઈ ગયા તો ડૉક્ટરે કીધું કે આમાં કંઈ છે નહીં, કે તમે આને લઈ જાઓ. કે પછી ભાઈએ કીધું કે એક કામ કરો તમે ડૉક્ટર સાહેબ આને રાખો. તો એને કીધું કે કંઈ છે નહીં આમાં, રાખે કંઈ મતલબ નહીં. તો મારા ભાઈએ કીધું કે ના ના રાખો તમે, જે થશે જોઈશું, માતાજી કરશે. તો એને રાખ્યું, તો વેન્ટિલેટર પર રાખ્યું. તો એને ગુરુવારે રાખ્યું, શુક્રવારે વેન્ટિલેટર કાઢી દીધું ડૉક્ટરે. તો પાછું એની એ જ હાલત થઈ ગઈ. પછી પાછું લગાવ્યું ડૉક્ટરે પાછું. પછી મેં અહીંયા આવ્યો રાત્રે 8 વાગે માડીને ત્યાં અહીંયા આવ્યો, ત્યાં કીધું માં છોકરા અહીંયા દર રવિવારે હું લાવું છું, છઠ્ઠા મહિના તો દર રવિવારે હું આવું છું, ડેલી લાવું છું રવિવારે. પછી હું ને મારા વાઈફ બે જણા આવ્યા રવિવારે સવારે, માનતા માનીને ગયા કે માં રજા જેવી મળશે ને માં એવો એવો માડીને ત્યાં
બોલો બોલો.
દરબારમાં લાવીશમાં. ને 50 કિલોની ખીચડી મેં બોલી હતી માં, એ મેં પૂરી કરી નાખી. ને ત્યાં બસ રવિવારે ત્યાંથી ગયો ને 12, 12:30 વાગે ફોનમાં મેસેજ આવ્યો કે વેન્ટિલેટર કાઢી દીધું.
બરોબર
વેન્ટિલેટર કાઢી દીધું.
બરોબર. એટલે એ છેલ્લે એ સમયે એ વેન્ટિલેટર પર હતા ત્યાં ડોક્ટરે ના જ પાડી દીધી હતી કે બચવાની કોઈ શક્યતા જ નથી એમ.
પછી એને ના પાડી દીધી હતી, કોઈ શક્યતા નથી.
એવા ટાઈમે તમે ખૂંખાર મેલડીમાંને પ્રાર્થના કરી અને માનતા રાખી, તમે અહીંયા આગળ આવીને રૂબરૂ આવીને પ્રાર્થના કરી માતા.
હા, પ્રાર્થના કરી. મેં આવ્યો હતો અને આ આવ્યા હતા.
હા,
ડોક્ટરે એવું જ કીધું તું કઈ છે ને ભાઈ મૃત્યુ થઈ ગયું, જીવ જતો રહ્યો છે, લઈ જાઓ, ખાલી વેન્ટિલેટર પર જીવતો છે, લઈ જાઓ.
હા માં,
તને વિશ્વાસ હતો કે મારી આટલી લાજ રાખજે, મારા દીકરાનો જીવ બચાવી લેજે.
હા માં,
અને આઈને માનતા રાખીને મેં જીવ બચાવી લીધો, તમે અત્યારે માનતા પૂરી કરવા આવ્યા.
હા માં.
પણ જીવ બચ્યો એટલે કે તું રવિવાર આવતો જતો રહેતો હતો ને, કોઈ આશરો ના રે, કોઈ આધાર ના રે, તારે મને એક વખત ખુખાર મેલડીને ટંકો પાડી જોજો, હાજર ના તો મેલડી નહીં અને થઉં છું જ, બધાને થતી રહીશ.
મામા
શું રાખ્યું તું માનતા?
શું રાખ્યું હતું માનતા?
માનતામાં મેં રાખી હતી 50 કિલોની ખીચડી રાખી હતી ને હોસ્પિટલ, હા, પ્રસાદ રાખી હતી, એ મેં પૂરી કરી નાખી.
પ્રસાદી.
શશીબેન પાલ્લાથી બોલું છું.
શું માનતા હતી તમારી?
માનતા એવી હતી કે મારા જમાઈ 1.5 વર્ષ થયું તો વીડિયો જોતા હતા, એમાં માતાજીનું આવ્યું એટલે મને એવું કીધું કે તમે મમ્મી ખોખર મેલડી માનું નામ છે તો અહીંયા એકદાન આવી જાઓ, આવી જાઓ. એટલે મેં બારે જડી જે ગાદીએ ત્યાં બેસતા હતા અહીંયા આવ્યા. મેં અહીંયા 11 રવિવાર ભર્યા. 11 રવિવાર ભર્યા પછી 11 વાર રવિવાર ભર્યા પછી મેં માંગણી માંગી કે માં મારા દીકરાના 3 દીકરીઓ છે, દીકરો એ કંઈ નહીં અને દુખિયારો બહુ છે, મારી દીકરો આલીશ તો મીઠાઈ જોખીશ અને આ નામ તારા પાડવું પડશે માં.
બોલો બોલો. બરોબર. દીકરાના વજનની.
હા,
બરોબર. એટલે એમના આગળ 3 દીકરીઓ હતી.
3 દીકરીઓ.
બરોબર. તો દીકરા માટે આગળ તમે બીજા કેટલા ભુવાઓ ફર્યા?
ભુવાએ બહુ કર્યા ને બહુ દુનિયામાં ફરી વરીમાં પણ હજી કોઈ નિદાન નહીં, પણ આ આયા 1.5 વર્ષ પછી તાનું સારું
મેં આવીને એક જ માનતા રાખી હતી કે એમના દીકરો થાય એમ. આગળ ત્રણ દીકરીઓ હતી, ત્રણ દીકરીઓ પર અત્યારે માતાજી એમને દીકરો આપ્યો.
દીકરો થાય, દીકરો આલ્યો, દીકરો આલ્યો, માના નામ પાડવાનું.
એટલે તમે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, ના, માનતા પૂરી પાડવાની, નામ એમને પાડવાનું.
નામ માતાજી.
ત્રણ દીકરીઓ પર દીકરો આલ્યો.
હા,
કેટલા રવિવારમાં?
11.
11. 11 તો 11 એટલે ફિક્સ પકડી જ રાખે છે. મારા ભગવાને જેટલું આલ્યું છે સત મને જો મારું નામ દેતા જ તે થઈ જ જાય, કોઈ નિરાશ થઈ નહીં જતું.
એમ
એટલે મારા રામનો આભાર માનજો. પણ ભલે નામ પાડવા એનું નામ આશીષ રાખો, આશીષ
એ મારી માં જય ખોખર.
મેલડી માના આશીર્વાદના આશીષ મેલડી માના. હો રામ રામ.
મારી બેબીની મોનતા રાખી હતી મેં કે મારા છોડીએ વિડીયો બતાવ્યો હતો ને, તો મેં વિડીયો જોઈને મોનતા રાખી કે ખુખાર મેલડી માતાના રવિવાર હું ભરીશ. રવિવાર ભરવા આવું ને એટલે હું ઉઘાડા પગે આવું છું, શ્રી સંપલ નહીં પહેરતી.
બરોબર
એવી રીતે મેં મોનતા રાખી. તે મારા મોનતા રાખે 1.5 વર્ષ થયું, પણ પાંચ જ મહિનામાં ફરક પડી ગયો મારા છોડીને.
બરોબર
ડૉક્ટરે એટલા કર્યા, ભુવાએ એટલા કર્યા, બધી રીતે કશું બાકી મેલ્યું નહીં.
બરોબર. એટલે આગળ એમના કેટલા વર્ષથી એવું હતું?
આમાં 30 વર્ષ.
આગળ છેલ્લા 30 વર્ષથી એમને કોઈ સંતાન નતું.
હા, કશું જ નહીં.
લગ્ન કરે 30 વર્ષ થયા હતા પણ કોઈ સંતાન નતું.
હા, થઈ જાય, કોઈ નહીં.
એટલે તમે બારેજા ધામ આવતા હતા, માતાજીએ ખુલ્લા પગે આવતા હતા.
હા, ખુલ્લા પગે વાસના ખુદ.
ક્યાંથી? બરોબર. ને કેટલો સમય થયો?
મારે 1.5 વર્ષ થયું, પણ 5 જ મહિના માતાજીએ ફરક મને હારા દાડા હા દેખા દીધા.
તમે 5 મહિના બારેજા ધામ ભર્યા અને પછી 5 જ મહિનામાં ફરક દેખાઈ ગયું છે.
હા હા, દેખાઈ ગયો.
છેલ્લા 30 વર્ષમાં ભૂવા કર્યા, ડોક્ટરો કર્યા, તોય નતું થતું.
બહુ બહુ આ કશું જ નહીં.
બરોબર. ને અત્યારે એમને દીકરી આપી માતાજી.
દીકરી માતાજી આલી છે.
બરોબર.
અને આ છોકરાને ઘેર મેં માતાજીને માનતા રાખી હતી કે મારી પહેલાં ખોટ મારા છોકરાને ઘેર દીકરો આલશો ને તો હું તમારા પારે નામ પડાય અને તમારા પારે પજે લગાડીશ. તે નામ તો માતાજીએ પાડીશ, એનું નામય પાડીશ અને નામય પાડીશ.
નામ શું પાડ્યું હતું?
આ નામ માનસી અને નામ નૈનેશ.
નહીં નહીં, ફોન ઉપર પાડ્યું હતું.
ફોન ઉપર પડાવી, પણ મારા ઈચ્છાથી ચુંદડી વડાડવાની અને માતાજીનો ઘણા દાડે આલે છે એટલે પજે લગાડવાની આ છોડીને.
બરોબર બરોબર.
અને મારા છોડીને સપનામાં ગયા હતા માતાજી. હા, મને હાલો લો એમ.
શું કીધું સપનામાં?
મન માતાજી સપનામાં આવ્યા હતા તે મેં એમણે હાડી આપી હતી, તે હું હાડી લાવીશું.
બરોબર. સપનામાં સાડી આવી હતી. કેવા સ્વરૂપે હતા માતાજી?
હા, સાડી લેવા જતા.
સોનેરી કલરની ચુંદડી ઓઢીને આવ્યા.
સોનેરી કલરની ચુંદડી ઉડી.
ચૂંટણી માઈ અને શું કીધું? સાડી લાલ જેમ.
હા
ભલે રામ. ઓણે તો બધાને બહુ ની મોનતાઓ રાખીને કોમ કરાવડાયા નહીં?
હા.
કેટલાને કોમ કરાવડાયા?
કેટલાના કામ થયા?
હે,
તમે કેટલા લોકોની માનતા રાખી?
મેં બહુ લોકોની માનતા રાખી, બધાના માતાજી કોમ પૂરો થઈ ગયો. હા, બધાના.
બધાના પૂરા થઈ ગયા. ભલે રામ.
રામાણી.
નામ ગીતાબેન છે, વેરાવળ સોમનાથથી આવીશું. માને આમ કીધું હતો કે માં મારા ઘેરે દીકરી આવશે ને મારા છોકરાને ઘેરે તો ત્યાં આવીને નામકરણ કરીશ કે બસ.
બરોબર. તો દીકરી આપી માતાજી.
હા, દીકરી આપી માતાજી.
એટલે તમે દીકરી માટે જ માંગણી કરી હતી માતાજી.
હા, દીકરી માટે જ કે એટલે નામ એને નહીં રાખ્યું, નામ માતાજીને કરવાનું.
દીકરીનું નામકરણ કરવું છે.
હા માં.
એનો ભાવ તો જો, એના અવાજમાં એનો ભાવ દર્શાય છે.
ભલે રાવ, ભલે રાવ. એનું નામ ભક્તિ રાખો, ભક્તિ. હા, તમારા ઘરમાં ભક્તિ વધારશે. રામ આશીર્વાદ છે, ખૂબ રામ.
શૈલેષભાઈ છે, મારા શાળા છે, એમના ઘરથી એમને 3 બેબી છે, બરોબર.
બરોબર.
અને આ માતાજીએ દીકરો આપ્યો, એમને નામકરણ કરાવું છે. એટલે 8 રવિવાર ભર્યા છે, એમને 3 રવિવાર ભર્યા, 3 રવિવાર.
એમના 3 જ રવિવાર થયા અને એવી માનતા રાખી હતી મનથી.
કે અહીંયા ખૂંખાર મેલડીમાં રાખો
બરોબર. એટલે એમના કહેવાથી તમે માનતા રાખી હતી માતાજીની, તો દીકરો આપ્યો.
માનતા રાખી. ડોક્ટરે સામેથી કહી દીધું કે આ બાળક છે, બાબો છે, કે ચિંતા ના કરતા, બાબો છે.
એ આગળ.
એમને પહેલા 3 બેબી છે.
બરોબર. એટલે તમે આમના કહેવાથી માનતા રાખીને માતાજી તમને 3 દીકરી પર દીકરો આપ્યો.
પણ એ તો તમને એક સંતોષ આપવા, વિશ્વાસ અપાવવા સંદેશો આલ્યો હોય કે ચિંતા ના કરતા દીકરો છું, બેઠી છું, એવો વિશ્વાસ અપાવવા માટે. હો, એનું નામ પાડવું છે, ભલે કોઈ વાંધો નહીં. એનું નામ પાર્થ રાખો, પાર્થ. હા, કૃષ્ણ ભગવાન જો અર્જુન હતો ને, એ પાર્થ. અર્જુન ને નામ પાર્થ, એનું નામ પાર્થ. ઓ રામ.
મારી હું કાજીપુરાથી આવું છું રાજુભાઈ. આગળ મારી દીકરો છે, પછી કશું નતું. ડૉક્ટરે એવું કીધું કે પછી કંઈ કશું નહીં થાય એવું કહેતા કે ડૉક્ટર, બરાબર છે. પછી મેં માતાજીના મારા ઘેરથી માનતા રાખી કે 5 રવિવાર કે ભરી જ મારી ગયા, તો પછી આ દીકરો છે, દીકરો છે,
બરોબર. એટલે આગળ 10 વર્ષ પહેલા તમારે એક દીકરો હતો, પછી એ પછી આ 10 વર્ષ થયા પણ કંઈ નતું.
દીકરો હતો. હા, પછી બીજું કશું નતું,
તમે ડોક્ટર દવાખાના કરાયા તો ડોક્ટર રિપોર્ટો શું કહેતા હતા?
કંઈ નતું. ડૉક્ટરે ના પાડ્યું કે એવો નહીં થાય એમ કહેવાનું.
રિપોર્ટો કરાયા શું આવતા હતા?
રિપોર્ટો કઢાવ કે નહીં થાય એમ કીધું, નહીં થાય એમ કીધું, ના જ પાડતા હતા.
નહીં જ થાય એમ ના જ પાડતા હતા ડોક્ટર.
પછી એને કોઈ 5 રવિવાર ભરીશ અને બધું શ્રીફળના પિયાડા યાડા ચડાય. મારો બાબો કહે છે કે મારા ચૂંદડી ચડાવી માતાજીએ, કે 5 રવિવાર ભરતા સારા દિવસ હતા
બરોબર. એટલે 5 રવિવાર ભરતા જ એમને સારા દિવસો હતા. અને આજે કેટલા સમય પછી દીકરો આપ્યો?
માતાજી પણ. અને એનું જયમીન પણ નામ પાડ્યું છે, માતાજી નામ પાડ્યું છે,
બરોબર.
એમ
શું નામ પાડ્યું?
જયમીન પડાવડાવ્યું માતાજી ફોન કરીને. સેમ છોકરાએ.
બરોબર, ફોન ઉપર નામ પડાયું હતું. બરોબર.
એનું નામ જયમીન.
હા, તમે જ પાડ્યું છે માતાજી, તમે ફોન છે કીધું હતું.
હા ભલે, કોઈ વાંધો નહીં. હા ભલે.
મારે છોકરાના લગ્ન નતા થતા, મેં આવીને મોનતા મોની હતી, મારા છોકરાનું લગ્ન થઈ જાય એના પગે પડાવવા હું લઈને આવીશ અને ચૂંદડી ચડાવીશ. ચૂંદડી હું તો આગળ ચડાવીને અહીં લોકો મેણો મારતો હતો, છોકરો જવાન રખડતો કર્યો,
બરોબર. બરોબર.
હગું બગું નતું બતાવતું,
નતું
બતાવતા ને
અને બતાવો તો પોહો મારી આવે, કહી દે.
બતાતું, નતું. હા, ફોહા મારી આલતા હતા, સાચી વાત.
સાચી વાત ને? અને એમનો એવો જ ઈરાદો હતો કે આખી જિંદગી હું ઓઢો જ રે.
હા, ઓડો રે. મારો છોકરો નોકરી કરે છે તો હા, મા મેલડીમાં તમારો વિશ્વાસ તો મને, હું હાલી ચાલીને હું થાકીને આવેલી, બધા મેં ઘણું કર્યું પણ કશું ટોકે નતું લાગતું મારા છોકરા.
હા, પણ તને વિશ્વાસ હતો ને કોકે કીધું એટલે તમે શું માનતા રાખી હતી તે?
મેં મારા છોકરાનું લગ્ન થઈ જાય તો ચુંદડી નારિયેળ લઈને આવીશ.
એમના દર્શન કરાવવા લઈને
હા, દર્શન કરાવવા આજે જ
થઈ ગયા. કેટલા ટાઈમમાં થઈ ગયા બોલીને?
આજે જ થઈ ગયા.
લગ્ન થઈ જાય.
માનતા રાખીએ પછી કેટલા ટાઈમમાં થઈ ગયા?
11 રવિવાર ભર્યા મેં,
11 રવિવાર ભર્યા અને 11 રવિવાર ભરીને થઈ ગયા.
લગ્ન થઈ જા,
11મો રવિવાર છે, થઈ ગયા એમના લગ્ન.
જો જો આ જો
થઈ જા લગ્ન.
મામા
11.
એમને મન ખુખાર મેલડી, મન રોમવારી મેલડી ગરીબોની માતા નહીં કહેતા.
એ મેલડીમાં તમારા તરફથી મારા છોકરાનું લગ્ન થઈ ગયું, મારા છોકરાને હારા હાથથી રાખજો.
ભલે દીકરા નહીં તો દીકરાની વહુને આશીર્વાદ.
રોમમાડી, હા, રોમમાડી, રોમમાડી.
ભલે રામ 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 રામ.
મારું નામ રાજેશ ઠાકોર. દીકરો હતો, આ દીકરી નામ પરાવા આવ્યો છે.
બરોબર. તમે દીકરી માટે માંગણી કરી હતી માતાજી જોડે.
હવે દીકરી આવે તો હું નામ પરાવીશ.
બરોબર. દીકરી આવો તો
દીકરી માટે બધા દીકરા માગે, તમે દીકરી માગી, પણ દીકરો એક છે.
રાઈટ. વાહ. દીકરો હતો. વાહ
ભલે ઘેર લક્ષ્મી આવી.
વાહ.
સારું કહેવાય ને, જે દીકરી માગે એના ઘેર તો અજવાળા અજવાળા થઈ જાય. અને જેના ઘેર દીકરીનો જન્મ થાય ને, અને જો એ સ્વીકાર કરે ને, તો એના ઘેર લક્ષ્મી ક્યારેય ના ખૂટે.
રામ મારી રામ.
સ્વીકાર કરે એના માટે, જે નિરાશ થઈ જાય એના માટે નહીં. સ્ત્રી તો જો માતા સ્ત્રી સ્વરૂપ છું આખા સંસારમાં, શું કહું કહો એની મહિમા તો. પણ એનું નામ રાખવું છે ને તમારે, તો એનું નામ હીર રાખો.
ઓમાં
હીર, હીર, ટૂંકું તરત બોલાવાય એવું.
હીર.
ભલે રામ.
રામ મારી.
મારું ઝાલા જીતેન્દ્ર કુમાર, ગામ જરાવત. અમારી બેબીએ બાધા રાખી હતી કે આ છોકરાનું નામકરણ કરવાનું.
બરોબર. એટલે કોનો છોકરો છે?
એ મારા શાળાનો.
બરોબર. એટલે એમની માટે તમારી દીકરીએ માનતા રાખી હતી.
હા, મારી દીકરીએ બાધા રાખી.
એમના આગળ પહેલા કેટલી દીકરીઓ હતી?
બે.
બે દીકરીઓ હતી. એટલે તમે દીકરા માટે માનતા રાખી હતી એમ કે એમનો દીકરો આવે તો માતાજી જોડે નામકરણ કરાવશે એમ.
હા, દીકરા માટે બાધા રાખી. હા, નામકરણ કરાવવાનું.
તો એનું નામ મસ્ત રાખું, પૃથ્વી.
હા, રાખો. હા, પૃથ્વી.
શું? પૃથ્વી.
પસંદ આવ્યું મારા નામકરણ.
પસંદ આવ્યું? હા, ભલે આશીર્વાદ છે, ખૂબ રામ.
હા હા, એટલે પહેલાં મારે છોડીને પહેલાં ધૂણતી હતી ને તે પહેલાં બાધા રાખી હતી. હું કે આ ધૂણતું બંધ થઈ જાય તો અહીં લઈને આ તે મટી ગયું. ભુવા ફરી ફરીને થાકી ગયો હતો,
તો એ નથી બંધ થતી, અને ખાલી મારું નામ દેવાથી જ બંધ થઈ જાય.
નહોતું બંધ થતું. એક શ્રીફળના અગરબત્તીમાં જ નામ પૂરું થઈ ગયું.
મન નવાઈ લાગે, બોલો.
અત્યાર સુધી આ વિડીયો જોઈને માનતા રાખી હતી.
નકર ભુવા શું કહેતા હતા?
અરે થાકી ગયો, ભુવા જોડે જઈને આવું અને પાછું ધૂણવાનું ચાલુ થઈ જાય.
અને વારણ કારણ બધું કરી જોયું.
બધું કરી જોયું આ બીબી તે અત્યારે હપુચું બંધ થઈ ગયું.
ભલે ભલે,
એટલે ખાસા 3-4 રવિવાર થઈ ગયા.
રામ કાસિન્દ્રાથી ચાર દીકરી ઉપર એક ભાણિયો આપ્યો છે. એની બાધા રાખી હતી મારા મમ્મી અને મેં કે મોઢું નહીં જોવાનું અને તમને જે મળશે એ તમને આપીશું માં. આ મારી બેનને ચાર દીકરીઓ છે ને એક ભાણિયો આપ્યો છે. પગે લગાડવાની અને મારા મમ્મીને ચાંદીની લક્કી આપવાની, ખુખાર મેલડીમાનું નામ લખવાનું.
અમે તો હે ને તે અમારા માતા ઉપર ભરોસો રાખે તો કે માં કરે એ ખરું. એમાં બે વખત માતાએ બોલી હતી પણ નહોતું થયું.
નતું બન્યું, અને આ વખતે બની ગયું.
પડ્યું નતું.
આ વખતે બની ગયું.
એ વખતે શ્રદ્ધા હતી માં.
જેને ખુખાર મેલડી નો ટેકો.
માં માં
આ ગીત યાદ આવે છે? આ ટેકો કહેવાય મારો. રામ ભલે આશીર્વાદ છે, ખૂબ રામ છે. કઈ નહીં તે મને ભૂલી ના જતા, ચાર દીકરી પર દીકરો આલ્યો છે એવું યાદ રાખજો.
હા માં
કોક દાડો આવતા જતા બારે જા રહીને કરો ને તો એ કોકના અહીં રહીને યાદ આવવું જોઈએ કે હારું બારે જવારી માતાએ મને આલ્યું હતું.
માં માં હા.